રાજકોટ બસ સ્ટેશનમાં એસટી બસ અડફેટે આવતા એક મુસાફરના મોતની ગંભીર ઘટના બની છે. રાજકોટ બરવાડા રાજકોટની બસ બસ સ્ટેશનમાંથી બહાર નીકળી રહી હતી. એ દરમિયાન બસની બ્રેક ફેલ થઈ જતા સામે આવતા મુસાફરને અડફેટે લીધા હતા. ત્યારબાદ બસ પિલર સાથે પણ અથડાઈ હતી અને એસટી બસે ટક્કર મારતા મુસાફર પિલર સાથે અથડાઈને નીચે પટકાયા હતા અને માથામાંથી લોહી વહેવા લાગ્યું હતું, જેથી ઘટના સ્થળ પર જ તેનું મૃત્યુ નિપજ્યું છે. મૃતકની ઓળખ પાસઠ વર્ષીય દિનેશભાઈ મારવાણિયા તરીકે થઈ છે. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ અને પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. એકસો આઠ દ્વારા મૃતક દિનેશભાઈને હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા છે અને આગળ વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. રાજકોટ એસટી વિભાગના ડેપો મેનેજર ઘનશ્યામ ચગે જણાવ્યું હતું કે જસદણ ડેપોની રાજકોટ બરવાડા રૂટની એસટી બસ પોર્ટની બહાર નીકળી રહી હતી ત્યારે અચાનક મુસાફર સામે આવી જતા ડ્રાઈવરે બ્રેક લગાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ડ્રાઈવરથી બ્રેક ન લાગતા મુસાફર બસ સાથે અથડાયો હતો અને ત્યારબાદ તેનું મોત નીપજ્યું હતું. હાલ રાજકોટ એસટી બસ વિભાગનો મિકેનિકલ વિભાગ તપાસ કરી રહ્યો છે કે શું ખરેખર બ્રેક ફેલ હતી. રાજકોટ બસ સ્ટેશનની આ ઘટનાએ સમગ્ર શહેરને ચોંકાવી દીધું છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો Rang chhe Rajkot.